કામ ઘડવૈયાનું છે અને મારે અહીં પાયાના પથ્થર તરીકેનું કામ કરવાનું છે, પાયો નાખવાનો છે. Parbatbhai Nayi એન્કર ભાઈ રોહિતભાઈએ કહ્યું કે પરબતભાઈનું નામ હવે કંઈ એટલું બધું અજાણ્યું રહ્યું નથી. ગુજરાતના છેવાડે છેવાડે એ ગીત કવિ તરીકે ઓળખીતા થયા છે. ગઝલકાર તરીકે પણ તેઓ ઘણી પ્રખ્યાતિ પામ્યા છે. પણ હવે આપણે એમને એક નોખા આયામથી અથવા તો એક નોખા સર્જક તરીકે એક સાહિત્ય સ્વરૂપોના એમને જે કથા સાહિત્યમાં એમણે જે પગરાણ કર્યા છે એ તરફ એમનું જે પહેલું પગથિયું છે તારી હથેળીમાં મારું નામ, અને એ નવલકથાના વિમોચન પ્રસંગે એમનું જે પહેલું પુસ્તક છે એ પ્રસંગે હાર્દિક અભિનંદન સાથે હું એમનો ટૂંકમાં પરિચય આપીશ. તો પરબતભાઈ એટલે એક એવું વ્યક્તિત્વ કે જે મિતભાષી, આમ ઓછું બોલે પણ મધુર બોલે. જ્યારે પણ ફોન કરીએ ત્યારે મધુર લેકો જ હોય, કેમ કવિ, અને પછી મીઠાશથી વાતો કરે. આમ કોમળ હૃદય, ગીત કવિ તરીકે તો બહુ ખ્યાતિ પામ્યા અને વાર્તા ક્ષેત્રે એમનું જે હવે પછીનું જે પ્રદાન છે એ મારે કહેવું હોય તો એ તમે એમને જોયું હોય તો શબ્દ સૃષ્ટિમાં એમની પહેલી વાર્તા આવી કંધોદર, ત્યાંથી જ આપણને એમના જે કવિ શક્તિ કરતા જે આ જે બીજું સ્વરૂપ છે એમનું વાર્તાનું અને કથા સાહિત્ય એમનું જે પ્રદાન છે એમના આપણે જે નોંધ લઈ શકાય એવી નોંધ લઈ ચૂક્યા હતા. કંધોદર વાર્તા પછી એમની એક લઘુકથા શબ્દ સૃષ્ટિમાં આવી ઝાંખો સૂરજ નામે લઘુકથા, અને એના પછી પાછી ગુલાબી મોજડી નામે ફરી એક ટૂંકી વાર્તા ક્ષેત્રે તેઓ શબ્દ સૃષ્ટિના પાને દેખાયા. અને હમણાં જ લગભગ કદાચ એકાદ વર્ષના ગાળામાં હશે તો એમની એક ત્રીજી વાર્તા માવજીભાઈ ચમ આજ ઝાંખા લાગો, સરસ વાર્તા હતી. અને એમની વાર્તામાં જે રચના રીતે કહી શકાય, એમની જે શૈલી જેમને વાંચી હશે એમને કદાચ અંદાજ આવી ગયો છે કે આખી નોખા પ્રકારની શૈલી અને નોખા પ્રકારની રચના રીતિ લઈ અને તેઓ આપણી સમક્ષ ઉપસ્થિત થયા હતા. આમ ગીત કવિ તરીકે મેં જ્યારે લખેવાળમાં એમનો પરિચય લખ્યો ત્યારે એમને મેં એક ટૂંકમાં નોંધ લખી હતી કે આ કવિનું પહેલા કાવ્ય સંગ્રહ આવે અને ગમશે, પણ એ પહેલા તેઓ લઈ આવે છે આપણી સમક્ષ નવલકથાનું પુસ્તક. સ્વાગત છે, ગમે તે સ્વરૂપે આપણી સમક્ષ એ હાજર થયા છે.
કવિ તરીકે એમની શરૂઆત આમ ગણો તો એ જ્યારે પ્રાથમિક શાળામાં હતા ત્યારથી જ શરૂ થઈ ચૂકી હતી. આમ ડાયટમાં જ્યારે તેઓ ભણતા હતા ત્યારે ગજેન્દ્ર જોશીના માર્ગદર્શન હેઠળ એમને જોડકણાને બધું ચાલુ કર્યું અને તારલિયાની ટોળી નામે એક કવિતા સંગ્રહ, નાનકડો બાળ સંગ્રહ એમને પ્રગટ કરેલો. ત્યારથી જ એમની સર્જનનું આપણે જોઈએ કે ચાલુ થઈ ગયેલું. એ પછી એમને ધીમે ધીમે બુથ સભામાં જવાનું થયું. બુથ સભામાં જઈ અને ત્યાં તું આવ્યા પહેલાની વાર્તા નામે એક કવિતા તે રજૂ કરી. અને એ કવિતા ધીરુભાઈ પરીખ, બહુ વિદ્વાન માણસ, એમણે સાંભળી, અંગત રીતે રસ લઈ અને કવિને બહુ પ્રોત્સાહન આપ્યું અને પિંગળ શાસ્ત્ર અને છંદશાસ્ત્ર વિશે એમણે કીધું કે તમે જરા કામ કરો. અને આ કવિની એક તો કાવ્ય પ્રત્યેની અથવા તો જે સાહિત્ય પ્રત્યેની જે નિષ્ઠા છે એ આપણને દેખાય છે કે બનાસકાંઠામાં કેટલાક જે નામો છે જે સક્રિય છે અત્યારે, એમ કહેવાય ને કે જે લયમાં જેના લોહી વહેતું હોય અને શ્વાસમાં છંદ હોય એવા કવિ એક આપણી સમક્ષ વાર્તા લઈને આવ્યા છે. અને એવા કવિ જ્યારે આપણે પદ્ય કરતા ગદ્યમાં પણ જ્યારે એ પોતે સર્જન કરે છે, મારી તો આશા છે કે બંને સ્વરૂપોમાં એમનું કામ ચાલુ રાખે. ઘણી વખત એવું હોય છે કે ઘણા સર્જકો પદ્યથી શરૂઆત કરતા હોય છે અને પછી ગદ્યનું કોઈ સાહિત્ય સ્વરૂપ પકડાઈ જાય અને કોઠે પડી જાય, સર્જાય, પોંખાય અને પછી કદાચ એ રીસાઈ જતું હોય અને કવિતા મૂકીને પછી ગદ્યમાં જ સર્જન કરતા હોય છે. આપણે આશા રાખીએ કે પરબતભાઈ આપણને કવિતા અને એટલે કે પદ્ય અને ગદ્ય બંને સ્વરૂપોમાં આપણને રાજી રાખે. આપણે કોઈ આવા સરસ ગીત કવિને ખોવા નથી માંગતા. ગઝલકાર તરીકે એમને હજુ આપણે ઘણી બધી રચનાઓ એમની જોડેથી આપણે માણવાની છે. આ પ્રસંગે એમનો જીવન વિશે પરિચય કદાચ હું આપું તો તેઓ વાવ તાલુકાના બુકણા ગામે કેણાભાઈ અને માતા ભીખીબેનના મોટા પુત્ર, બે બીજા નાના ભાઈ છે એમના, અને ભીખીબેન એમના માતાશ્રીએ એમને જે સંસ્કાર આપ્યા છે એ સંસ્કારમાંથી કદાચ એમનું સાહિત્ય સર્જન પાગડ્યું હશે. એમના દાદા બહુ મોટા ભજનીક, ગામમાં જ્યાં પણ ભજન હોય, અને એમના માતાજી જે ભીખીબેન છે એ પણ સારા લગ્નગીત અને લોકગીત ગાય. એટલે આ જે એમનો જે રાગ ઢાળ લય એ બધો એમના લોહીમાં વણાયો છે.
ગીત કવિ તરીકે તમે એમના ગીતો સાંભળો, મારા ફાધરને સુકાતી વાવ, રાહુલભાઈ, બધાનું પ્રિય ગીત બની શકે. અને રાજેશ વ્યાસ મિસ્કીન અને કેવીભાઈ દુધાત એમણે સદા સર્વદા નામે જે પ્રસંગ ચાલે છે, પ્રકલ્પ ચાલે છે હર્ષ બ્રહ્મભટ્ટનો, એમાં એમને રજૂ કરવામાં એમને એ ખૂબ જ મદદ મળેલી. હવે એ પછી તેમના ઘણા બધા ગીતો તમે જોતા હશો કે ઘણી બધી સાહિત્યના પાના ઉપર એ તમને દેખાશે. મને ઘણી વખત થાય કે આટલા બધા સર્જન એ એક સાથે મૂકે છે કે કેમ કે દરેક મહિને કોઈને કોઈ સાહિત્યના જે સામયિકોમાં એમના ગીત અને એમની રચનાઓ જોવા મળે છે. એટલે આજે પરબતભાઈનું જે ગીત સર્જન ઉપરનું, ગઝલ સર્જન ઉપરનું અને એના ઉપરાંત હવે જે એમનું ગદ્ય સાહિત્ય જે છે એ સાહિત્ય ઉપરનું જે પ્રકરણ છે એ આજથી કદાચ એવું આપણે માનીએ કે તેઓ હજુ પણ આપણને વધુને વધુ સારી નવલકથા, ટૂંકી વાર્તા અને લઘુકથા ક્ષેત્રે સારા એવા પુસ્તકો આપે અને જેવું નામ છે એવું પરબત.